અમદાવાદમાં HMPV વાયરસનો કેસ સામે આવ્યા બાદ આરોગ્ય તંત્ર સતર્ક. ગુજરાતમાં આરોગ્ય તંત્રને અમદાવાદમાં હ્યુમન મેટાપ્ન્યુમોવાયરસનો પોઝિટિવ કેસ સામે આવ્યા બાદ વધુ સતર્ક કરવામાં આવ્યું છે. આ રાજ્યમાં એચએમપીવીનો ત્રીજો પુષ્ટિ થયેલો કેસ છે, જે આ શ્વસન વાયરસના ફેલાવા અંગે ચિંતાઓ ઊભી કરી છે. તાજેતરના કેસમાં રાજસ્થાનના 2 મહિનાના બાળકનો સમાવેશ થાય છે, જે અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં HMPV પોઝિટિવ આવ્યો હતો. બાળક, જે શરૂઆતમાં વેન્ટિલેટર સપોર્ટ પર હતો, તે સ્થિર છે. આ કેસ બેંગલુરુમાં અગાઉના બે કેસોની પુષ્ટિ પછી આવ્યો છે, જે આ વિસ્તારમાં HMPV ચેપમાં સંભવિત વૃદ્ધિ દર્શાવે છે. પુષ્ટિ થયેલા કેસના પ્રતિસાદમાં આરોગ્ય વિભાગે રાજ્યભરમાં દેખરેખ અને મોનિટરિંગના પ્રયાસો તેજ કર્યા છે. જામનગરમાં જીજી હોસ્પિટલમાં પરિસ્થિતિ ઉપર ચર્ચા કરવા અને નિયંત્રણના પગલાં ઉપર વ્યૂહરચના કરવા માટે ઉચ્ચ સ્તરીય તાત્કાલિક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આરોગ્ય અધિકારીઓએ જનતાને સતર્ક રહેવા અને વાયરસના ફેલાવાને રોકવા માટે પ્રતિબંધાત્મક પગલાઓનું પાલન કરવા વિનંતી કરી છે. ભારતીય વૈજ્ઞાનિક સંશોધન પરિષદ અને સંકલિત રોગ દેખરેખ કાર્યક્રમ પરિસ્થિતિ ઉપર નજીકથી નજર રાખી રહ્યા છે. વર્તમાન ડેટા દર્શાવે છે કે દેશવ્યાપી રીતે ઇન્ફ્લુએન્ઝા જેવા રોગ અથવા ગંભીર તીવ્ર શ્વસન રોગ કેસોમાં કોઈ અસામાન્ય વધારો નથી, પરંતુ અધિકારીઓ જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે સક્રિય પગલાં લઈ રહ્યા છે. વિશ્વ આરોગ્ય સંસ્થા ચીન અને અન્ય પ્રદેશોમાં નોંધાયેલા પ્રકોપો પછી એચએમપીવીની વૈશ્વિક પરિસ્થિતિ ઉપર નિયમિત અપડેટ્સ પ્રદાન કરી રહી છે. Directorate General of Health Services હેઠળની સંયુક્ત મોનિટરિંગ ગ્રુપ આ ઉદ્ભવતી આરોગ્ય ધમકીનો પ્રતિસાદ સંકલન કરવામાં સક્રિય રીતે સામેલ છે.
ઇન્ફેક્શન મોટાભાગના નાના બાળકોમાં, એટલે 5 વર્ષથી નીચેના બાળકોમાં વધારે જોવા મળે છે. દરેક ઉંમરમાં થઈ શકે, પણ કોમ્પ્લિકેશનની શક્યતાઓ જે છે એ નાના બાળકોમાં અને મોટી ઉંમરના, એટલે 70 યર્સથી ઉપરના જે માણસો હોય છે એમાં શક્યતા હોય છે.